હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા બ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જે છે ગયા છે ગેરેજે અને આપણે દીવાબત્તી પણ કરી નાખ્યા છે અને ગેરેજ પણ સાફ કરી નાખ્યું છે અને આવી ગઈ છે નિયોસ ગાડી સર્વિસમાં. તો આપણે પહેલાં નિયોસને સર્વિસ કરી નાખીએ અને પછી લેશું આપણે સેન્ટ્રોને હાથમાં. તો સેન્ટ્રોમાં ખાલી બમ્પરને એવું ચડાવવાનું છે અને સેન્ટર લોકનું જોવાનું છે. તો આપણે પહેલાં નિયોસ પતાવી દઈએ સર્વિસમાં, પછી આગળ કેવું કામ આવે છે જોઈએ. તો ચાલો આપણે નિયોસને વેક્યુમ મારીને સર્વિસમાં લઈ લઈએ. હેલો ફેમિલી, તો આપણે નિયોસ કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ છે ને આપણે મૂકીએ છીએ અને અત્યારે વાગી ગઈ છે સાડા બાર. તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી આવી. અને જમ્યા પહેલાં આપણે મારા પપ્પાને ટિફિન દેવા જવાનું છે, તો ઘરે જઈને તરત ટિફિન દેવા જઈશું. તો ચાલો આપણે નીકળીએ ઘરે. તો આપણે પહોંચી ગયા છે ઘરે અને ટિફિન લઈ લીધું છે ઘરેથી અને આપણે નીકળીએ હવે કારખાને. તો આપણે પહોંચી ગયા છે ચાર રસ્તા. તો આપણે પહોંચવાની તૈયારીમાં છે કારખાને. તો આપણે પહોંચી ગયા છે ઘરે અને અમારે રિયાંશભાઈ ઉતા હે. તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો આપણે જમી લઈએ. તો આપણે જમી બમી નવરા થઈ ગયા છે અને અત્યારે અમારા રિયાંશભાઈ પણ ઉઠી ગયા છે. તો અમારે રિયાંશભાઈ ઉઠીને થોડુંક ચીકુ ખવડાવ્યું ને પાછા રમવા માંડ્યા. તો અમારે રિયાંશભાઈ રમકડા કેટલા પડ્યા છે અને હવે ઉડાડી ઉડાડીને નીચે નાખશે. તો અમારે રિયાંશભાઈને હવે ચાલુ થઈ ગયું.
તો અમારા રિયાંશભાઈ અત્યારે ખૂંચી લઈને અત્યારે હાલે છે અને ખૂંચી રહીમાં રાખે. તો તમારા રિયાંશભાઈ ખૂંચી મૂકીને હવે પાછા રમકડે થઈને રમવા માંડ્યા. કેમ રિયાંશભાઈ, ખૂંચી ન મજાઈ? તો અમારે રિયાંશભાઈને ચાલુ થઈ ગયું નીચે નાખવાનું. એક એક કરીને બધું નીચે નાખી દઈ છે હમણે. ફોનમાં વાત કરો. કોનો ફોન? કોઈનો નતો? એ બહુ તોફાન કરે છે ને, એને એટલે માર્યું. તમારે રિયાંશભાઈ નીચે ઢગલો કરી મૂક્યો રમકડાનો અને બે ગયા નીચે. ગેરેજ અને આપણે હવે હાથમાં લેશું કમ્પ્રેશન. તો આ છે કમ્પ્રેશન, એને એને થોડુંક સાફ સાફ કરી નાખી અને પછી લેશું આપણે સેન્ટોને હાથમાં. તો ચાલો, પહેલાં આપણે એને સાફ કરી નાખીએ થોડુંક ડીઝલ બીઝલ મારી. તો આપણે આવી ગઈ હતી આઈટમ ગ્રાન્ડ સર્વિસમાં છે કે અને સર્વિસ બર્વિસ કરી નાખી છે કમ્પ્લેટ. તો હવે મૂકવા જવાની છે. તો કેવી સર્વિસ થઈ છે એ કમેન્ટ કરજો. તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને મૂકતા આવી ગાડી આપણે.